નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ wrightanswer. જી હા દોસ્તો, તમારી પોતાની ચેનલ રાઈટ આન્સરના આપણે નવોદય પ્રવેશ પરીક્ષાની ફૂલ જોશમાં દમ દમાઈને તૈયારી કરી રહ્યા છે, ત્યારે સંખ્યા જ્ઞાનનો ત્રીજો વિડીયો દોસ્તો. પ્રથમ વિડીયો તમને ખબર છે કે સંખ્યા જ્ઞાનનું સંપૂર્ણ સમજ સાથેનો આપણે પ્રથમ વિડીયો મૂક્યો હતો. ત્યારબાદ સંખ્યા જ્ઞાનની આપણે આઠ આઠ માર્ક્સની ટેસ્ટ લેવાનું ચાલુ કરી છે. એનો આ બીજો વિડીયો દોસ્તો, વિભાગ બે અંક ગણિત અને એમાં પણ સંખ્યા જ્ઞાન. લાગે સરળ, પણ ક્યાંક જો ભૂલ કરો તો માર્ક ગુમાવવાનો વારો આવે, તો માર્ક ગુમાવા ના પડે એ માટે વિડીયો સંપૂર્ણ જોવાનો, કારણ કે જીએનવી એટલે કે નવોદય પરીક્ષાના એકદમ નવા લેટેસ્ટ વિડીયો લઈને, પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નો લઈને જ્યારે wrightanswer તમારા માટે આવતું હોય ત્યારે ઝડપથી તમારે શું કરવાનું છે? વિડીયોને લાઈક કરવાનો છે ને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે. બબલુભાઈ જોઈ લો, આપણા બોલ રમતા રમતા આવી ગયા છે. આપણે પણ આવી રીતે પ્રશ્નોને ક્યાંય ક્યાંય ફેરવીને જવાબ આપણે મેળવી લેવાના છે દોસ્તો. વાત કરીએ, જો તમારે જવાહર નવોદય પરીક્ષાની સંપૂર્ણ તૈયારી કરવી હોય દોસ્તો, તો પ્લે સ્ટોર પર જઈને તમે આપણી આ એપ ડાઉનલોડ કરી શકશો. તમે ત્યાં તમે Javahar Navoday પરીક્ષા લખશો અને આ ટાઈપની એપ આપણી તમે ઇન્સ્ટોલ કરીને તમે આગળ વધુ મહેનત, વધુ પ્રયત્નો સાથે વધુ બધું ખૂબ બધું અંદર કન્ટેન્ટ ભરેલું છે દોસ્તો. તમે થાકી જાઓ એટલું બધું કન્ટેન્ટ છે અને બધું મોસ્ટ આઈએમપી છે. તમે આ બધું મેળવી શકો છો. તમને જો પ્લે સ્ટોર પર આ એપ ના મળે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપેલી છે, લિંક પર ક્લિક કરતા પણ તમને મળી જશે. ફરી કહી દઉં છું, જે પણ મિત્રો નવા છે ચેનલને સબસ્ક્રાઇબ કરી દે અને વિડીયોને લાઈક કરવાનું ભૂલવાનું નથી. કારણ કારણ એટલું જ કે મારા ભાઈ, જો તમે વિડીયોને લાઈક કરશો તો વિડીયો તમને ઝડપથી મળી જશે. બીજી વસ્તુ, આપણા મોબાઈલમાં ગાઈડ એપ હોવી જોઈએ. ગાઈડ એપ કેમ હોવી જોઈએ? કારણ કે નવોદય પરીક્ષાનું સંપૂર્ણ મટીરિયલ તેમજ ધોરણ પાંચ નું સંપૂર્ણ મટીરિયલ તેમજ દોસ્તો પ્રોજેક્ટ બુક થી લઈને પ્રવૃત્તિ બુક સુધીનું બધું જ, એકમકસોટીથી લઈને બધું જ એક જ જગ્યાએ આપણે ઢગલો કર્યો છે. ત્યાં તમને જે જોઈએ મળી જશે. તમારે કોઈ પણ જાતની મહેનત કરવાની નથી. વગર મહેનતે આપણને જો જ્ઞાન મળતું હોય તો એ જ્ઞાન આપણે મેળવવું એ આપણી ફરજ છે. તો મોબાઈલમાં ગાઈડ એપ પ્લે સ્ટોર પર જઈને લખશો G U I D E એટલે તમને મળી જશે. ના મળે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈને પણ તમે વિડીયો એપ ડાઉનલોડ કરી શકો છો. બીજી ખાસ વસ્તુ, જે પણ મિત્રો નવા છે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ભૂલવાનું નથી. અને બીજી વસ્તુ, વિડીયો જોતા જોતા કમેન્ટ બોક્સમાં યસ સર લખીને આપણી હાજરી પુરાવવાની છે દોસ્તો. બરાબર, ગાઈડ એપનો સિમ્બોલ જોવા ધોરણ ત્રણ થી દસ નો આવી રીતે છે. ઝડપથી જઈએ આપણે પ્રશ્ન નંબર એક તરફ દોસ્તો. એ પહેલા એક ખાસ એક વસ્તુ કહી દઉં, નોટ અને પેન જોડે રાખવાની. કેમ રાખવાની? કારણ કે છેલ્લે તમારે કમેન્ટમાં મને જણાવવાનું છે કે મારા બહાદુરોને, મારા શેરખાનોને, મારા પહેલવાનોને આઠમાંથી કેટલા સાચા પડ્યા. આઠમાંથી આઠ સાચા પડ્યા, આઠમાંથી સાત સાચા પડ્યા કે આઠમાંથી છ સાચા પડ્યા. તમારે મને કમેન્ટ બોક્સમાં ખાસ જણાવવાનું છે કે તમારે કેટલા પ્રશ્નોના જવાબ સાચા પડ્યા. તમને સમય આપવામાં આવશે, સમય ના મળે તો વિડીયોને સ્ટોપ કરીને પણ તમે જવાબ લખી શકો છો. ચલો પહેલી પહેલો પ્રશ્ન જોઈએ કે ચાર અંકો વાળી મહત્તમ અને લઘુત્તમ સંખ્યા વચ્ચે અંતર કેટલું? અહીંયા આપણને ચાર ઓપ્શન આપ્યા છે, એક, બે, ત્રણ, ચાર, સાત હજાર નવસો નવ્વાણું, નવ હજાર નવસો અને આઠ હજાર નવસો નવ્વાણું. તમે કમેન્ટ બોક્સમાં એક, બે, ત્રણ, ચાર કોઈ પણ જવાબ અમને લખી શકો છો, તો પોતાની નોટબુકમાં પણ તમે સેલ્ફ જાતે ચેક કરી શકો છો. આપણે જઈએ જવાબ તરફ. જવાબ શું આવશે જોઈ લઈએ. ચાર અંકોવાળી મહત્તમ સંખ્યા એટલે નવ હજાર નવસો નવ્વાણું અને લઘુત્તમ એટલે કે નાનામાં નાની સંખ્યા તો એક હજાર, બરાબર. આનો આપણને શું કહે છે? અંતર એટલે સંખ્યા વચ્ચેનું અંતર એટલે તફાવત, તફાવત એટલે બાદબાકી. ચલો આપણે નવ ના નવ, નવ ના નવ, નવ ના નવ, નહીં લો ભાઈ, નવ નવ નવ, બરાબર. અને નવ માંથી એક જાય તો આઠ, જવાબ આવે આઠ હજાર નવસો નવ્વાણું છે. ક્યાં ડંગ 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 આવી રહ્યા, તો જવાબ આવશે ચાર, આઠ હજાર નવસો નવ્વાણું. ચલો ઝડપથી જઈએ પ્રશ્ન નંબર બે તરફ. એક કરોડ નવસો અગિયાર ને અંકમાં કઈ રીતે લખાય? ખૂબ જ સહેલો છે, તમને બધાને આવડશે. તમે કમેન્ટમાં જવાબ લખી શકો છો અને જવાબ આવડી જાય તો આ બબલુભાઈ જો તમારા પર ખુશ થઈને આવી ગયા છે. ચલો એક કરોડ નવસો અગિયાર ને આપણે કઈ રીતે લખી શકીશું? એક ઓપ્શન છે, બે ઓપ્શન છે, ત્રણ ઓપ્શન છે, ચાર ઓપ્શન છે. તમે મને જણાવી શકો છો. મારો જવાબ છે બે નંબર. જે પણ મિત્રોએ આ જવાબ સિલેક્ટ કર્યો હોય એમને અભિનંદન, કારણ કે એમનો જવાબ સાચો છે. આગળ જઈએ પ્રશ્ન નંબર ત્રણ તરફ. ચોવીસ હજાર બસો ઓગણએસી માં રહેલ અંક બે ની સ્થાન કિંમતનો તફાવત જોઈ લઈએ દોસ્તો. ચાર ઓપ્શન છે, જીરો, એકસો અઠ્ઠાણું, ઓગણીસો એસી અને ઓગણીસ હજાર આઠસો. ચલો તમે કમેન્ટમાં એક, બે, ત્રણ, ચાર કોઈ પણ જવાબ લખી દો. તમને ના આવડતો તો પણ લખી દો, બરાબર. તમને જે મનમાં આવે. આપણે જવાબ ચેક કરી લઈએ શું આવે છે. પહેલા તો આ બે ની સ્થાન કિંમત મેં તમને કહ્યું છે કે બે એમને એમ લખો, પછી પાછળ એક અને બે, એટલે આની સ્થાન કિંમત થઈ બસો. અને આની સ્થાન કિંમત જોઈ લઈએ, બે લખી દઈએ, એક, બે, ત્રણ, ચાર, એક, બે, ત્રણ, ચાર, એટલે એની સ્થાન કિંમત થઈ બે ની પાછળ ચાર મીંડા, બે ની પાછળ એક, બે, ત્રણ, ચાર, એક, બે, ત્રણ, ચાર, એટલે ચાર મીંડા કરવાના અને આની બે ની પાછળ બે મીંડા કરવાના એટલે બસો. હવે આપણે સ્થાન કિંમતનો તફાવત એટલે બાદબાકી કરીએ, શૂન્ય શૂન્ય, દસ માંથી બે જાય તો આઠ, નવ, જવાબ શું આવ્યો? બે ને કાપીને ઉપર એક, તો જવાબ આવ્યો ઓગણીસ હજાર આઠસો, એટલે કે ચોથા નંબરનો જવાબ સાચો છે, બરાબર. આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર તરફ દોસ્તો. નીચેના પૈકી કઈ સંખ્યા એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, આઠ લાખ ચોરાણું હજાર છસો ને સાડત્રીસ દર્શાવે છે? ચાર ઓપ્શન છે, આઠસો ચોરાણું છસો સાડત્રીસ, આઠસો ચોરાણું હજાર છ સાડત્રીસ, આઠસો ચોરાણું હજાર છસો સાડત્રીસ અને આઠ ચોરાણું હજાર છ સાડત્રીસ. ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શનમાં ત્રીજા નંબરનો જે જવાબ છે દોસ્તો એ સાચો છે, આઠસો ચોરાણું હજાર, એટલે જો આઠસો ચોરાણું હજાર છસો ને સાડત્રીસ આ સંખ્યા દર્શાવે છે, એટલે કે જવાબ નંબર ત્રણ દોસ્તો. આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ તરફ. નીચેનામાંથી કઈ સંખ્યા લઘુત્તમ, લઘુત્તમ એટલે કે નાનામાં નાની છે? જો આ છે છાસઠ હજાર, આ થઈ સાહીઠ હજાર છ, આ સાઠ હજાર છસો અને આ સાઠ હજાર સાઠ. તો આ જે સંખ્યા છે દોસ્તો બે નંબરની, એ સૌથી નાની સંખ્યા છે આ બધામાં, એક બે ત્રણ ચારમાં. તો પાંચમાનો જવાબ આવશે વિકલ્પ નંબર બે. આગળ જઈએ પ્રશ્ન નંબર છ તરફ. ત્રણ, નવ અને જીરો અંકોથી બનતી સંખ્યામાં સૌથી મોટી પાંચ અંકી સંખ્યા કઈ બને? તો પાંચ અંકી સંખ્યા બનાવીએ તો આપણે નવ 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 ત્રણ વખત લઈ લઈએ, પછી જીરો લઈએ અને પછી લઈએ ત્રણ. દોસ્તો આ થઈ પાંચ અંકી સંખ્યા, કારણ કે તમે જો બીજા કોઈ પણ જગ્યાએ સંખ્યા બદલવા જશો તો સંખ્યા નાની મોટી થવાના સંભાવના રહેલી છે. ચલો આવો તમને સૌથી મોટી કઈ છે ને, હા, એટલે અહીંયા થશે ત્રણ અને અહીંયા આવશે જીરો, એટલે nine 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 three zero, બરાબર, નવ્વાણું હજાર નવસો ત્રીસ. તો ઓપ્શન આવે ચાર નંબરનો ઓપ્શન દોસ્તો સાચો છે, એનો જવાબ આવશે નવ્વાણું હજાર નવસો ત્રીસ, આ જવાબ આવશે, બરાબર. પ્રશ્ન નંબર સાત તરફ જઈએ. સાત અંકની એક સંખ્યામાં અંક સાત વચ્ચે મધ્યમ સ્થાને હોય તો તેની સ્થાન કિંમત કેટલી થાય? કોઈ સાત અંકની સંખ્યા છે, આપણે લઈએ એક બે ત્રણ ચાર પાંચ છ અને વચ્ચે એક સાત નંબરની, આમાં અંક સાત વચ્ચે એટલે કે મધ્યમ સ્થાને છે, ત્રણ સંખ્યા બાજુ ત્રણ સંખ્યા બાજુ, તો આની સ્થાન કિંમત કેટલી થાય? તો સાત અને પાછળ એક બે ત્રણ મીંડા, બરાબર. તો જવાબ આવે સાત હજાર. તો સાત હજાર એટલે કે એક નંબરનો જવાબ સાચો છે, બરાબર. આગળ જઈએ પ્રશ્ન નંબર આઠ તરફ, એટલે કે આજનો છેલ્લો પ્રશ્ન. બે અંકની એક સંખ્યાના અંકોનો સરવાળો નવ છે, તે સંખ્યામાં સત્યાવીસ ઉમેરતા પ્રાપ્ત થતી સંખ્યાના અંકોના સ્થાન અદલ બદલ થાય છે. એટલે કે જે જવાબ આવે છે એ જવાબ આ સંખ્યાની અદલ બદલ, જેમ કે જો આ જવાબ આવતો હોય, આની અંદર જો સત્યાવીસ ઉમેરો તો જવાબ કેટલો આવે છે? ચોપન વત્તા સત્યાવીસ એટલે સાત ને ચાર એક્યાસી જવાબ આવે છે. અઢાર ની અંદર આપણે સત્યાવીસ, આ સંખ્યા બદલાઈ જાય છે. અહીં શું કે છે? આ સંખ્યા બદલ ચાર આગળ આવી જાય પાંચ આગળ પાછળ જતા એવી સંખ્યા બનવી જોઈએ, તો એવી સંખ્યા બનતી નથી. અહીંયા આઠ આગળ આવે ને એક પાછળ આવે એટલે કે એક્યાસી બનવા જોઈએ, પણ એક્યાસી નથી. અઢાર વત્તા સત્યાવીસ કરીએ તો બને પિસ્તાલીસ. છત્રીસ વત્તા સત્યાવીસ કરીએ તો બને છત્રીસ વત્તા સત્યાવીસ કરીએ તો બને ત્રેસઠ, અને સત્યાવીસ વત્તા સત્યાવીસ કરીએ તો બને ચોપન. જો દરેક અંકોના સરવાળો નવ છે, પાંચ ના ચાર નવ, આઠ ને એક નવ, છ ત્રણ નવ, સાત ને બે નવ. આ બધામાં એક જ સંખ્યા એવી છે કે જેને સંખ્યા છ આગળ આવી ગયા અને ત્રણ પાછળ આવી ગયા. તો ત્રણ નંબરનો જે જવાબ છે, છત્રીસ સંખ્યા એવી છે કે જેનો સરવાળો પણ નવ થાય છે, એમાં સત્યાવીસ ઉમેરો તો સંખ્યા ઉલટ ફેરે એટલે કે ત્રેસઠ, છ આગળ ને ત્રણ પાછળ થઈ જાય છે દોસ્તો. તો અહીંયા આપણે ખાસ વસ્તુ આઠ પ્રશ્નો આપણે દોસ્તો પૂરા કર્યા. બબલુભાઈ ભાગી ગયા છે વિડીયો આગળ જોવા માટે. તમે સમયની રાહ જોવો દોસ્તો, સમય પ્રમાણે તમને વિડીયો અપડેટ મળતા રહેશે. નવોદયની આપણે અહીંયા સંપૂર્ણ તૈયારી કરાવવાના છીએ, તો એક પણ વિડીયો મિસ કરતા નહીં દોસ્તો, કારણ કે સ્ટેપ બાય સ્ટેપ આપણે જવાનું છે અને સ્ટેપ બાય સ્ટેપ આપણે શીખવાનું છે. વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં ખાસ અમને જણાવજો. ગમ્યો હોય તો લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો. ચલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત. ચલો આવજો. હા.